અંકલેશ્વરના આદર્શ નિવાસી શાળા જતી અપમાન પ્રકરણમાં કોંગ્રેસ દ્વારા વોર્ડનને સસ્પેન્ડ કરવા માંગ કરાઈ હતી. માત્ર બદલી નહીં, તેને સસ્પેન્ડ કરી ખાતાકીય તપાસ થવી જોઈએ એવી માંગ પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહામંત્રી સંદીપ માંગરોલાએ કરી હતી. તેમજ જાતિ વિશે અપમાન કરનાર સામે પગલાં ભરવામાં આવે એવી માંગ કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી આદર્શ નિવાસી શાળા ખાતે સોમવારના રોજ કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલા આદર્શ નિવાસી શાળા ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટના અંગે વિદ્યાર્થીઓ જોડે વાતચીત કરી હતી. તેમજ અધિકારી જોડે વાતચીત કરી વોર્ડન પ્રકાશ ધોરિયાની બદલી જંબુસર ખાતે કરતા સંદીપ માંગરોલા આ અંગે આદિજાતિ વિકાસ મંડળ ગાંધીનગરને ટેલિફોનિક ચર્ચા કરી હતી. વોર્ડન પ્રકાશ ધોરિયાએ ને સસ્પેન્ડ કરી યોગ્ય કાર્યવાહી, ખાતાકીય તપાસ કરવા માંગ કરી હતી. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ જણાવ્યું હતું કે જાતિ વિશે અપમાન કરનાર સામે પગલાં ભરવા જરૂરી બની ગયા છે. તેમની માત્ર બદલી નહીં પણ ખાતાકીય તપાસ થવી જોઈએ અને સસ્પેન્ડ કરી કડકમાં કડક સજા કરવામાં આવે એવી માંગ કરી.
શુક્રવારે આદર્શ નિવાસી શાળામાં વોર્ડન જે છે પ્રકાશ ધોળિયા, વિદ્યાર્થીઓ સ્ટાફની સાથે જે મિસબિહેવિયર હતું, જાતિ વિષયક જે અભદ્ર ભાષામાં એમની ટિપ્પણીઓ હતી અને એના કારણે જે વિવાદ ઊભો થયો એ આજે તપાસ કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ. અહીં આવ્યા પછી ઘણી સનસનીખેજ માહિતીઓ બધી ઉપલબ્ધ થઈ છે. આ વોર્ડન જે છે એ રાજકીય પીઠબળ ભારતીય જનતા પાર્ટીના લોકોનું ધરાવે છે અને એના કારણે અત્યારે મેં કમિશનર સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. હજી સુધી ખાતાકીય તપાસ ઓફિશિયલી થયાના કોઈ આદેશો આપવામાં નથી આવ્યા. તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવા જોઈએ, પણ એ પણ કરવામાં નથી આવ્યા અને જાણે કે ઇનામ આપ્યું એમ આટલા બધા પ્રોબ્લેમો ઊભા થયા પછી પણ એને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકા પંચાયત કચેરીની અંદર ડેપ્યુટેશન ઉપર મૂકવામાં આવ્યા છે. આ માનસિક વિકૃત માણસ છે, રાજકીય પીઠબળના કારણે છકી ગયેલા છે અને એવા માણસને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકાની અંદર મૂકી અને સમગ્ર પ્રકરણને ભીનું સંકેલી અને એને છાવરવાનો પ્રયત્ન અધિકારીઓ દ્વારા પણ થઈ રહેલો છે, સરકાર દ્વારા પણ થઈ રહેલો છે. ત્યારે આદિવાસી સમાજના હિત માટે આજે આદર્શ નિવાસી શાળાઓનું જે એક મોડલ છે એ મોડલને ન છાજે એવું વર્તન કરનારાઓને આ રીતે સરકાર છાવરે એ કદાપી ચલાવી નહીં લેવાય.